સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વિપુલ ચૌધરીએ પાટીદાર સમાજ ઉપર કરેલી ટિપ્પણીને લઈ અને હવે યુ-ટર્ન આપ્યો છે. વિવાદાસ્પદ નિવેદન અંગે વિપુલ ચૌધરીનો યુ-ટર્ન. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ પરના નિવેદનને ગણાવી ભૂલ. શરત ચૂક બદલ વિપુલ ચૌધરીએ વ્યક્ત કરી દિલગીરી. પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ હોવાનું આપ્યું હતું નિવેદન. પાટીદારોની સંસ્થામાં સેવા ઓછી થતી હોવાનું પણ નિવેદન આપ્યું હતું. આ નિવેદન કર્યા બાદ હવે વિપુલ ચૌધરીએ યુ-ટર્ન લીધો છે. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ પરના નિવેદનને પોતે ભૂલ ગણાવી છે અને શરત ચૂક બદલ વિપુલ ચૌધરીએ દિલગીરી પણ વ્યક્ત કરી છે. આ નિવેદનને લઈ અને ખળભળાટ મચી ગયો હતો. આખિરકાર વિપુલ ચૌધરીએ યુ-ટર્ન લીધો છે.
મારી ચિંતામાં શિક્ષણના ક્ષેત્રમાં જે કોઈ પણ સમાજનું નામ દીધું એ મારી ભૂલ હતી, શરતચૂક હતી. હું દિલગીરી વ્યક્ત કરું છું. સત્યમેવ જયતેની જેમ વાતનો ઉજાગર કરી દેશના વડાપ્રધાનશ્રીએ પોતે રસ લઈને કે હા, આ બરાબર નથી, સહકારી ક્ષેત્રમાં ખાનગીકરણ નહીં થવું જોઈએ એ ભાવનાથી અમૂલમાં આવું ના ચલાવી શકાય એવા નિર્ણયના ભાગરૂપે પોરબંદર જિલ્લામાં
તો દસ માર્ચે વિપુલ ચૌધરીએ શું નિવેદન આપ્યું હતું તે પણ સાંભળીએ.
વેપારીકરણ અને રૂપિયાનો પ્રભાવ પાટીદાર અને સમાજમાં અને એની સંસ્થાઓમાં આજે દેખાય છે અને એવું લાગે છે કે ત્યાં સેવા, સંસ્કાર આ બધી બાબતોનો પ્રભાવ ઓછો થતો જતો હોય. પશુપાલનના પ્રવૃત્તિ જે કરતા હોય અને ગામડામાં રહેતા હોય અને એસટીમાં પ્રવાસ કરતા હોય તેઓ આજે એની કારોબારીમાં પણ ના હોય એવું લાગે છે.
એટલે પાટીદાર સમાજની સંસ્થાઓની અંદર નાના વ્યક્તિને સ્થાન નથી મળતું એવું આપ માનો છો?
સવાલ નાના મોટા વ્યક્તિનો નથી, સવાલ પ્રાથમિકતા કોને આપીશું, રૂપિયાને કે સેવાને? આજે ગણપત વિદ્યાનગરની વાત કરીએ તો એની સ્થાપનાના મૂળમાં કાર્યકર તરીકે સ્વર્ગસ્થ અનિલભાઈ રહ્યા હોય, દાન જે કોઈનું પણ હોય. આજે આપણા સાંસદ માન્ય બેન શારદાબેન એ સંસ્થામાં જ્યાં રહેતા હતા આજે રહેતા પણ ના હોય અથવા એ સંસ્થાના કામ સાથે સંકળાયા પણ ના હોય, એ મારા માટે આઘાતજનક બાબત છે.